પાટણ જિલ્લાના રાધનપુરના રેડ ક્રોસ ભવન ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા રાધનપુર નગરપાલિકા અને પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કૌશલ્ય તાલીમ શિબિર યોજાઈ હતી તેમજ આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુ દેસાઈ પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમર દેસાઈ રાધનપુર શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર વિષ્ણુદાન ઝુલા મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિ જોશી કાંજે પરમાર ગણેશજી ઠાકોર શંકરજી ઠાકોર અને મહેશ મુલાણી તેમજ તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા આ સાથે સાથે રાધનપુર નગરપાલિકાની આવનારી ચૂંટણીમાં કોંગ્રેસની નગરપાલિકાની ચૂંટણી જીતવા રણનીતિ નક્કી કરવામાં આવી હતી આજે અમારી તાલીમ શિબિર હતી કોંગ્રેસના અમારા સિનિયર આગેવાનો અમારા માજી કોર્પોરેટરો માજી નગરપાલિકાના પ્રમુખ શ્રીઓ મુદ્દેદારો અને અમારા પાર્ટીના વર્કરોની આજે એક તાલીમ શિબિર હતી કે આગામી ચૂંટણી કયા મુદ્દા ઉપર લડવી કઈ રીતે લડવી કાયદાકીય કયું કયું ધ્યાન રાખવું કઈ રીતે સર્ટિફિકેટો તૈયાર રાખવા પ્રજાના વચ્ચે શું વાત લઈને જવી અને ગામના જે મેઇન પ્રશ્નો છે તો રાધનપુરનો મેઇન પ્રશ્ન પીવાનું મીઠું પાણી સમયસર લોકોને મળે ખુલ્લી ગટરોથી કાયમ માટે છુટકારો થાય રોડ રસ્તા સારા બને અને સ્ટ્રીટ લાઇટ આ મેઇન પ્રશ્નો સાથે આરોગ્ય માટે સારા દવાખાવાની વ્યવસ્થાઓ થાય એ જ અમારા મેઇન પ્રશ્નો લોકો સમક્ષથી આવ્યા છે અને એના પર કોંગ્રેસ ધ્યાન કરી ઇલેક્શન લડવાની છે નગરપાલિકા સો ટકા કોંગ્રેસની બનવાની છે અમારી કોંગ્રેસની જે ટીમ છે અહીંયાની સ્થાનિક ગુપ્ત તાકાત કરી એનું પ્લાનિંગ કરી રહી છે સો ટકા કોંગ્રેસ જીતશે એનું મને ખૂબ જ કોંગ્રેસના ઉમેદવારો કાયમ માટે સ્પષ્ટ અને સારા જ હોય છે અને ગરબા ગાવાળા હોતા જ નથી અમે લોકોના વચ્ચે કામ કરવાવાળા લોકો છીએ અને પ્રજાના સેવક તરીકે કામ કર્યું છે એકદમ સનિષ્ઠ લોકો અને પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા લોકોની જ પસંદગી કરવામાં આવશે એના માટેની અમારી કસરત ચાલુ છે રાધનપુરની નગરપાલિકાની પ્રજાએ કોંગ્રેસના ગયા વખતે પણ આશીર્વાદ આપ્યા છે મને પણ આશીર્વાદ આપ્યા હતા ધારાસભ્ય બનાવ્યા ફરીથી આશીર્વાદ આપશે એનો મને વિશ્વાસ છે નગરપાલિકામાં સૌથી પહેલાં લોકોને મીઠું પાણી મળી રહે અને ગટરની જે ખુલ્લી ગટરોની જે તકલીફ છે એમાંથી મુક્ત થાય સાફ સફાઈ કાયમી વ્યવસ્થિત રીતે આયોજનપૂર્વક મેનેજમેન્ટ સાથે થાય જેથી લોકોની વ્યવસ્થા થાય અહીંયા સૌથી મોટી દરિયાતર યુવાનો માટે એક સારું પ્લેગ્રાઉન્ડ કે ટ્રેક નથી એ બધી જ વ્યવસ્થાઓ સારી રીતે થાય એના ઉપર કોંગ્રેસ ધ્યાન આપું